આજે પ્રથમવાર આવ્યા છો તો ભમડીનો દરબારગઢ તમારો છે. ખાવ પીઓ ને મોજ મજા કરો.
એમને મામાને કે ઓલું નથી કઈ રાજમાં મુજરું?
એવું બધું હોય ને તો રાજા રજવાડા નાચ મુજરા સુરાની સુંદરી બોલાવો.
હે,
જોડી બે, એક સાથે બે.
કેટલી? બે. હે બાપુ, બબે મુજરા વાળી.
બોલાવો. સાંભળી જાઓ ભાઈ, ગામ ઉમરારા, ઉમરારાથી રામકુભાઈ દરબાર જોવા આવ્યા ગુલાબભાઈ ને આ 51 રૂપિયા મોજ ના આપે છે.
એ તું કોઈની માથે ન પડ. હે બાપુ, બોલાવું. બોલાવ.
મહારાજાને પ્રણામ. અહીંયા
કોને કે?
મહારાજને પ્રણામ.
અરે હું મહારાજ નથી. મને કેમાં એ તો ખાલી ખાલી શેઠ હતી કુઈરી.
તો તમે આવ.
હા ભાઈ, મોટા મહારાજ આયા બેઠા.
હે
અમારા કાતલવાના ધણી વીર માંગડા વાળા, એની બાજુમાં સહમત.
હે,
હા, નાનો માણસ. હા,
પણ તમારો દેખાવ રાણા પ્રતાપ જેવો આવે છે.
હવે આમાં ખામી શું છે?
થોડીક જ ખામી છે. જો
થોડી
એક ઘોડો હોય, હાથમાં તલવાર હોય, બરોબર, અને એક હાથમાં ભાલું ભાલું હોય ને, અસલ તમે મહારાણા પ્રતાપ જેવા લાગો.
હું ઘોડો ન રાખતો, વસેરો રાખતો. અને હાથમાં ભાલું હતું. એ વસેરામાં બે તબડીક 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 એ બજારમાં નીકળું એટલે રસ્તો સાફ થઈ જાય.
એમ એમ
ખરે બપોરે બધા હુતા જ હોય.
ઉતા હોય ત્યારે જ તમે નીકળો.
હે, અને બજારમાં નીકળું વસેરો લઈ એટલે કે મહારાણા પ્રતાપ નીકળ્યા, હાથમાં ભાલું, પણ સમયને ઓળખી ગયો.
હા હા, શું કામ, શા માટે?
હથિયાર હેઠા મૂકી દીધા. કોક મારું મારું ભાલું મને ને મને પોરવી ગઈ.
પણ તમારી મુસનું કટાપા મહારાણા પ્રતાપ જેવો આવે છે.
હા, વણ માથે વણ. આજ ગાજરનું આથું થતું એમાં
એ એક બાજુને કેમ ઠેડાઈ ગઈ?
આમ થઈ જાય ગાય.
હા,
આજ ભૂલમાં ગુંદાનું ગોપાયું એમાં.
બાપુને પૂછો શા માટે બોલાયા?
એ બાપુ, આ ગધિયું કેલી જીભ જલાય બાપુ, જીભ.
હા મૂર્ખા, ત્યાં તારો વાંધો છે. આ ગગ્યું કોની એમને બોલાય, આ કોની દીકરીઓ છે એમ પૂછાય. જે વડોદરા વાળી સૂર્યાબાનું સૌરાષ્ટ્રની ગુજરાતની અંદર જેને નાચ મુજરામાં પોતાનું નામ રોશન કર્યું છે, એની આ બંને દીકરીઓ છે. બે આંગળી ચાલીને આવતી એની મમ્મીની, એની મમ્મી એની મમ્મી.
એ ભાઈ એમ કયો ની, એની મમ્મીની આંગળી હાથ હતી અને આંગળી પકડી.
હે
તમે બે એની દીકરીઓ?
હા,
અરે ઓલી મુજરા વાળી ની આ એની દીકરી.
ના, હા એની ગમી.
પણ આમ તો જો બાપુ, તોય આ મુજરી વાળી, મુજરી વાળી.
અરે ગુજરી વાળે નહીં, મુજરી વાળે.
તો બાપુ ફલો કાપી ગયો.
ઉમરમાં ઉમરમાં.
આ ભાઈ ઉંમરમાં ઉંમરમાં તઈ તમે બે હગી બેનું ત્યાં સાપડીઓમાં કેમ ફેર?
હા તો હે તમે કેટલા ભાઈઓ છો?
બે.
તો તું ક્યાં આવો છો?
હવે એક હતો ડાહુર નું હોય તો તારે એમ સમજી લેવું.
તો આમાં એક જ માની લેવાય.
તો એમ નહીં, તમે બે આવી તમારી માં ક્યાં?
અમારી માં,
હા,
હા નિર્માણ, આ છોકરીને તે હું કીધું કેમ રડે છે?
પણ મેં ખાલી એટલું કીધું, બાપુ તારી માં ક્યાં? ત્યાં તો કે ઈ કે આમાં મારે સમજવું હું
મારી માની નો બેઠશો, ગુજરી ગયા.
કા કઈ હું ભાવ આવ્યો ગુજરીમાં?
હે ગુજરી ગયા એટલે મરી ગયા, મરી ગયા એટલે ઓફ થઈ ગયા, ઓફ થઈ ગયા એટલે
તારી માની બેટરી લો થઈ ગઈ એમ કેની ડિલીટ થઈ ગઈ, ડિલીટ. હા ભાઈ, મરી તો હવને જવું.
હવે મરી જાય.
એક વાર આ દેહ છોડી બધા ગયા જવાના.
નામ ધરો એનો નાશ છે.
આ ઝાડવું હોય એની વરસ કેટલી હોય?
હા,
1000 વર્ષ.
હજારો હજારો વર્ષની.
હે પણ એનો ટાઈમ પૂરો થઈ જાય, એક દિવસ માટે ઈ ખના થઈ જાય.
હા,
મરી તો હવને જવું.
ખતમ થઈ જાય,
એક વાર સમયને બધી વ્યા જવાના, કોઈ રોકવાનું નથી.
કોઈ નથી રહેવાનું.
કઈ બાપુ જવાના.
બારગામ બારગામ બારગામ, સામેના ગામ, મોટા કોટડા. હા,
હા ભાઈ, ઊભી તો રે, હપી બોલાવે.
શું આ કઈક અવાજ આવે વિચિત્ર, કઈ સમજાતું નથી.
એ તને નહીં સમજે, હજી તો ઠાકડા ખોલે છે,
છે સોડા ફૂટે છે
માલ તો અંદર પીડ્યો.
એટલે ભગત શું તમે કહેવા માંગો છો?
હા, મારે કહેવાનું એમ છે, તારી માં ગાવા આવતી.
અહીંયા આવતા હતા, અહીંયા જો આ જગ્યાએ અહીંયા
આયા આયા ને આમ આવતા સંગીત ગાતા ન્યા. આયા તો બાપુ છે ને કચેરી ફરતા. હા ભાઈ, ઈ તારી માં અહીંયા ગાવા આવતી. ઈ તારી માનો ડિસ્કો, ઈ તારી માની ફદરમ ફદુરી, એવી ફદુરી ફરતા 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 નીંદર કરી લેતા.
હલા એક્શન.
બાકી ઈ તારી માનો ઘૂઘરો, આ ઈ મુજરો. તારી મા ભાઈ મેં રૂપિયો બગાડ્યો. ઓર્ડરમાં જ હોય ને. સંગીત ગાવા આવતા, ઇનામ માથે ઇનામ, અરે ગીત માથે ગીત,
ગીત માથે ગીત,
કટ માથે કટ. હવે કટમાં ને કટમાં મારી કટ વિખાય છે.